સુરેન્દ્રનગર ખાતે બાર એસોસિએશનની ચૂંટણી યોજાયા બાદ રિઝલ્ટ જાહેર થવા પામ્યું છે, જેમાં પ્રમુખ, ઉપપ્રમુખને જાહેર કરવામાં આવ્યા છે. ગુજરાતની સાથે સુરેન્દ્રનગર કોર્ટ પરિસરમાં પણ વકીલ બાર એસોસિએશનની ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉપપ્રમુખ પદના ઉમેદવાર કશ્યપભાઈ શુકલ બિનહરીફ વિજેતા જાહેર થયા હતા. જ્યારે પ્રમુખ તરીકે ઘનશ્યામસિંહ ઝાલાને 214 મત મળતા તેઓ બાર એસોસિએશનના નવા પ્રમુખ બન્યા છે. આમ ઘનશ્યામસિંહ ઝાલા સતત ત્રીજી વખત બાર એસોસિએશનની ચૂંટણીમાં વિજેતા જાહેર થયા છે. જ્યારે આ ચૂંટણીમાં સેક્રેટરી તથા જોઈન્ટ સેક્રેટરી પણ જાહેર કરવામાં આવ્યા છે. નવા હોદ્દેદારો ચૂંટાતા કોર્ટ પરિસરમાં ખુશીનો માહોલ પણ જોવા મળ્યો છે. જ્યારે આ ચૂંટણી પ્રક્રિયા નરેન્દ્રસિંહ સરવૈયા અને વિનય રાઠોડના માર્ગદર્શન હેઠળ યોજવામાં આવી હતી, જ્યારે ધવલભાઈ પાઠક નિરીક્ષક તરીકે રહ્યા હતા. સુરેન્દ્રનગર બાર એસોસિએશનની ચૂંટણીના રિઝલ્ટ ઉપર નજર કરીએ તો ઘનશ્યામસિંહ ઝાલાને 214 મત, હર્ષદભાઈ સોલંકીને 71 મત, જ્યારે ઉપપ્રમુખ પદના ઉમેદવાર કશ્યપભાઈ શુકલ બિનહરીફ વિજેતા જાહેર થયા હતા. જ્યારે સેક્રેટરી પદના ઉમેદવાર રવિભાઈ આચાર્યને 134 મત, જ્યારે કલ્પેશભાઈ દવેને 150 મત મળ્યા હતા. આ ઉપરાંત જોઈન્ટ સેક્રેટરી પદના ઉમેદવાર રોહિતભાઈ સાપરાને 196 અને અતુલભાઈ પાટડિયાને 85 મત મળ્યા છે.
આજરોજ સુરેન્દ્રનગર બાર એસોસિએશનની જે ચૂંટણી હતી તેની અંદર વકીલોએ મારી ઉપર ફરીવાર ત્રીજા વર્ષે ફરીવાર વિશ્વાસ મૂકેલ છે અને ફરીવાર હું પ્રમુખ પદમાં ત્રીજી વાર તરીકે ચૂંટાયેલ છું. તે બદલ હું તમામ જુનિયર અને સિનિયર વકીલ મિત્રોનો દિલથી આભાર માનું છું. તેમજ મારી સાથે ચૂંટાયેલા કશ્યપભાઈ શુકલ, ભારતીબેન પતાણી, કલ્પેશભાઈ દવે અને રોહિત સાપરા, અમારી જે આ વર્ષની નવી ટીમ ચૂંટાયેલી જાહેર થઈ છે તે ટીમ આ વર્ષે પણ વકીલો માટેના તમામ નાના મોટા પ્રશ્નોમાં જે કંઈ હશે પ્રશ્નો તેમાં રસ લઈ અને એ પ્રશ્નનું નિરાકરણ થાય તેવી રીતે બધાને સાથે રાખીને કામ કરશે તેવી અમારી ટીમની બધા પાસે અપેક્ષા અને આશા છે.
હા, આજે સુરેન્દ્રનગર બાર એસોસિએશનની ચૂંટણી યોજવામાં આવેલી હતી, તેમાં ઘનશ્યામસિંહ ડી ઝાલા પ્રમુખ તરીકે 214 મત સાથે ચૂંટાઈ આવેલ છે. તેમજ જોઈન્ટ સેક્રેટરી તરીકે રોહિતભાઈ સાપરા 196 મતથી ચૂંટાઈ આવેલ છે. કલ્પેશભાઈ દવે સેક્રેટરી તરીકે 150 મતથી ચૂંટાઈ આવેલ છે. જ્યારે અગાઉ બિનહરીફ તરીકે ઉપપ્રમુખ તરીકે કશ્યપભાઈ શુકલની વરણી થઈ ચૂકેલી છે. તેમજ મહિલા ઉપપ્રમુખ તરીકે ભારતીબેન પતાણીની પણ બિનહરીફ ચૂંટણી થઈ શકેલી છે.